નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ જાંબુઘોડા ખાતે દેવી રામપુરા ગામના અને તાલુકો દેવગઢ બારિયાના વતની સુરેશભાઈ શંકરભાઈ, ઉંમર પાંત્રીસ, જેઓ જાંબુઘોડાના ભાનપુરા ખાતે આવેલી પ્રાથમિક શાળામાં કડિયાકામ મજૂરી કરવા આવેલા હતા. જેઓ લગભગ બારની વચ્ચે કડિયાકામમાં વપરાતી લોરીના ટાયરને હવા ભરવા માટે જાંબુઘોડા પોલીસ સ્ટેશન નજીક આવેલી ટાયર પંચરની દુકાને આવીને જાતે જ હવા ભરતી વખતે અચાનક ટાયર ફાટતા ટાયરની રિંગ ઉછળીને તેમના મોઢામાં ભાગે વાગતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે આજુબાજુથી લોકો એકત્રિત થઈ ગયા હતા. જ્યારે આ બાબતની જાણ એકસો આઠને કરતા એકસો આઠ ગાડી વહેલી ન આવતા રસ્તા ઉપરનું ટ્રાફિક જોઈ દોડી આવેલી જાંબુઘોડા પોલીસે ત્યાંથી નીકળતા ટેમ્પાને રોકી તેમાં ઘાયલ સુરેશભાઈને લોહી લુહાન હાલતમાં તાત્કાલિક જાંબુઘોડા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે જાંબુઘોડા આરોગ્ય કેન્દ્રના તબીબો દ્વારા તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે બોડેલી રિફર કરવામાં આવ્યા હતા. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.